હર હર મહાદેવ. મિત્રો, અહીંયા હાલ આપણા સમાજની અંદર વૈસે તો આપણે જોઈએ તો આપણા હિન્દુ સમાજમાં ખાસ કરીને ગૃહસ્થ જીવનની શરૂઆત યુવાયુથી કરતા હોય છે અને વર્ષોથી આપણા પ્રદેશની અંદર, આપણા ધર્મની અંદર આપણે દીકરીને યથાશક્તિ જે પણ બને એ ભેટમાં આપતા હતા, વાસણ, તિજોરી, જે પણ કાંઈ. પણ હાલની સ્થિતિને આપણે જોતા એક અમારા મોજરૂ ગામમાંથી અમે જે શરૂઆત કરેલી અને ખાસ કરીને અમારા દિયોદરમાં મા બનાસના વીરપુત્ર ગાયત્રી મોબાઈલ સ્ટોર્સ, આપણા દિનેશભાઈ મકવાણા તથા હું આર્મીમેન ટીનાજી ઠાકોર અને વિનોદજી સોલંકી મોજરૂથી તથા અમારા જે પણ કાંઈ ગ્રુપ મેમ્બર છે, જે અમે એક શરૂઆત કરેલી હાલની સ્થિતિ જોતા કે ભાઈ આવનારા સમયમાં દીકરીને ખાસ કરીને વાત કરા તો એના પરિવારને બચાવવા માટે ક્ષણ ક્ષણ હર પળ પળ મિત્રો એક પ્રાણવાયુની સુખા ઓક્સિજનની જરૂર પડે છે. જે આપણે કોરોના કાળની અંદર મહેસૂસ કર્યો હતો કે આપણી પાસે હવા ના હોય તો આપણું શું જીવન થાય. એક એક ક્ષણ આપણે પ્રાણવાયુની જરૂર પડે છે અને આપણા જીવવા માટે જળની જરૂર પડે. તો એ મિત્રો આપણી પાસે વૃક્ષો હશે તો જ આ બધું સંભવ છે, નહીં તો મુશ્કેલ છે. કેમ કે હવે આપણી ધરતી પરથી વૃક્ષો આડેધડ કપાઈ રહ્યા છે, વૃક્ષ છે જ નહીં. તો આવનારી પેઢીને જીવવા માટે મિત્રો સાચી સંપત્તિ, સાચું ધન જે છે આપણી ધરતી પર એ વૃક્ષ છે. વૃક્ષ છે તો આપણું જીવન છે, વૃક્ષ ન હોય તો આપણું કંઈ જીવન નથી. તો મિત્રો આપણી પાસે ગમે એટલું ધન છે, સત્તા છે, સંપત્તિ છે, પણ આપણી પાસે જીવવા માટે ક્ષણભર જો પ્રાણવાયુ ન હોય તો આપણે એક ક્ષણ પણ જીવી ના શકીએ. તો મિત્રો ચોવીસ કલાક ગરમી હોય, ઠંડી હોય, વરસાદ હોય, ગમે તેવું વાતાવરણ હોય, આપણે પાણી રેડીએ કે ના રેડીએ, પણ જે વૃક્ષ નારાયણ છે, જે વનસ્પતિ છે, આપણને સૌને પ્રાણવાયુ આપે છે અને જે પ્રાણવાયુથી આપણું પેઢી જીવે છે. આપણે આ ધરતી પર આવ્યા ત્યારે સૌ પહેલાં આપણે માનું દૂધ પણ પચે પીધું, એ પહેલાં આપણે પ્રાણવાયુ જે શ્વાસ લીધો હતો અને એ શ્વાસ આપણને ઝાડમાંથી મળ્યો. તો આવનારા સમયમાં જે આપણી દીકરી જે વિવાહ કરીને અહીંથી નાગફણા ગામમાં જાય છે તો એ ગામ માટે પણ એ સારી પ્રાકૃતિક ભેટ મા બનાસના આશીર્વાદ એટલે કે ઝાડ લઈને આવે છે અને ગામની અંદર એક સંદેશ લઈને આવે છે કે ભાઈ આપણી દીકરીને નવો પરિવાર વસાવવા માટે નવી ધરતી પર નવા ઝાડ વાવવા ખૂબ જ જરૂર છે, ઝાડ બચાવવા ખૂબ જરૂર છે. ઝાડ હશે તો જીવન હશે. તો મિત્રો અમારું જે મા બનાસના વીરપુત્રો ગ્રુપ છે એ છેલ્લા પાંચ વર્ષથી ઉત્તર ગુજરાતની અંદર આપણું બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને લગભગ છોટાઉદેપુર, સુરત એટલા સુધી વિસ્તરેલું છે. હર જગ્યાએ અમારા ગ્રુપ મેમ્બર છે અને અમે જ્યાં જ્યાં દીકરીના લગ્ન થાય ત્યાં અમે ઝાડ આપીએ છીએ. અગિયારસોથી વધારે અમે દીકરીઓને ઝાડ આપી ચૂક્યા છે. કોઈ પણ સમાજની દીકરી હોય અમે નિઃશુલ્ક ઝાડ આપીએ છીએ. આપણે સૌ દીકરીના લગ્ન હોય એટલે બે વાહન લઈને જાય, અમે વાહન લઈને નહીં પણ અમારું ગ્રુપ વૃક્ષ લઈને જાય છે. તો મિત્રો અમે આશા રાખીએ છીએ નાગફણા જે ગામના જે જાન પક્ષના જે પરિવારજનો છે એમને વિનંતી કરીએ છીએ કે અમારી મા બનાસના વીરપુત્રો ગ્રુપ તરફથી જે ભેટ આપવામાં આવી છે જેને આપ હૃદયપૂર્વક સ્વીકાર કરશો અને એનો ઉછેર કરશો. બહુ સારી ક્વોલિટીના મિત્રો ઝાડ લાયા છે, ઓલરેડી એના ફળ આવે જ છે.
એટલે આ આ લોકોએ જેને વાવશે એમની દીકરીનું એમને સંતાન થશે પાંચ સાત વર્ષ પછી, જ્યારે સાત વર્ષનું એમનું બાળક થશે, આ ઝાડ પણ થશે, એ સમય પુષ્કળ પ્રમાણમાં એમના ઘરે ફળ આવશે અને ઘરનું જ બાળક એમના તે સમયે બાળકના અંદર મોઢામાં દાંત આવે, ઘરનું જ ફળ એને ખાવા મળે. કેમ કે અત્યારે જે આપણે બજારમાંથી ફળ લાવવા છે એ કેમિકલથી પકવેલા હોય છે, એવા ધરતીમાં પકવેલા હોય છે ખાતરથી, જેથી એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે. પણ ઘરે જ જે બાળકને ઉત્તમ ફળ મળી રહે, એના ઘર માટે પ્રાણવાયુ મળી રહે અને એમને જળ મળી રહે, જેથી વરસાદ વધુ ને વધુ થાય અને આપણી મા બનાસ વહેતી થાય અને આપણા સૌ બનાસકાંઠાના જે ખેડૂત મિત્રો છે એમને જળના થર ઉપર આવે, જેથી આપણે સૌ જીવી શકીએ. તો આશા રાખું છું કે ઈશારો શિક્ષણ સમજણ લોકો માટે કાફી છે. આપ સૌ ઝાડ વાવશો, ઉછેરશો અને અમારી ભેટને સ્વીકાર કરશો. બોલો સદારામ બાપુની, મા બનાસની, હર હર મહાદેવ.